નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ અમદાવાદથી અમારા રિપોર્ટર સંજય રાજપૂત સાથે આજના મુખ્ય સમાચાર. અમદાવાદ ખાતે વેજલપુર પોલીસ દ્વારા રિક્ષા ચાલક પાસેથી મેફેડ્રોન ડ્રગ્સ અને ગાંજો ઝડપી ધરપકડ કરી. ગુનાની વાત કરીએ તો મોહમ્મદ તોસીફ, જે ફઝલ મહેમૂદ શેખનો પુત્ર છે અને ઉંમર વર્ષ ઓગણચાલીસ, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, મકાનનગર સોસાયટી અને સોનલ પોલીસ ચોકીની પાછળ વેજલપુર ખાતે રહે છે, જેની પાસે મેફેડ્રોનનો જથ્થો ચૌદ ગ્રામ નવસો વીસ મિલીગ્રામ, જેથી કિલો રૂપિયા એક લાખ ઓગણપચાસ હજાર બસો તથા ગાંજાનો જથ્થો ઝીરો એક કિલો ત્રણસો ને છાસઠ ગ્રામ, જેની કિંમત રૂપિયા તેર હજાર છસો ને સાઠ તથા અન્ય ચીજ વસ્તુઓ મળી કુલ રૂપિયા એક લાખ ઓગણસિત્તેર હજાર એકસો ને દસનો મુદ્દામાલ ઝડપી ધરપકડ કરવામાં આવી છે અને સ્ટેશન અમદાવાદ શહેર part N D N D P S act કલમ મુજબ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
એક છે ને મોહમ્મદ તૌસીફ ફઝલ મહેમૂદ કરીને શેખ કરીને જુહાપુરામાં રહે છે. સોનલ સિનેમાની પાછળના ભાગે એનું મકાન છે. બેઝિકલી એ રિક્ષા ડ્રાઈવર, રિક્ષાનું ડ્રાઇવિંગ કરે છે. ગઈકાલે વિજલપુર પોલીસને માહિતી મળી એ પ્રમાણે અત્યારે રેડ કરી, એની પાસેથી ચૌદ પોઈન્ટ નવસો વીસ એમ એમજી એમડી મળ્યું છે અને એક કિલોને ત્રણસો છાસઠ ગ્રામ ગાંજો મળ્યો છે. એની પ્રાથમિક પૂછપરછમાં એણે જણાવ્યું છે કે જે એમડી છે એ મારે જાણો સુરેશ ભોઈ કરીને ડ્રાઈવર છે, એણે એને આપ્યું છે અને ગાંજો છે નસીબ ખાન કરીને કોઈ જુહાપુરામાં રહે છે એની પાસે મેળવ્યો છે. અત્યારે તપાસ ચાલુ છે, પૂછપરછમાં વધુ જાણી શકાશે એવું છે.
સાહેબ, આરોપીએ શા માટે આ પ્રકારની ગાંજાનો ધંધો શરૂ કર્યો? પહેલા શું કામ ધંધો કરતો હતો અને કેવી રીતના આ લાઈનમાં આવ્યો?
મેં કહ્યું એ પ્રમાણે રિક્ષા ડ્રાઇવિંગ કરે છે, પરંતુ એને એવું થયું કે ગાંજોને આ બધું વેચું તો સરળતાથી પૈસા મળી જાય, એટલા ઉદ્દેશથી એણે આ કર્યું અને ફર્સ્ટ ટાઈમ લાવ્યો ને એવો જે પકડાઈ ગયો છે.
સાહેબ, પરિવારમાં કોણ કોણ છે? અ, લગ્ન થઈ ગયેલા છે, એકલો જ કમાવાવાળો, પરિવારમાં કોણ કોણ છે, જાણવા મળ્યું છે?
એ અત્યારે પ્રાથમિક રાત્રે અટક કર્યો છે, એની પૂછપરછ ચાલુ છે, પણ મેરિડ હોવાનું જાણવા મળ્યું છે.
ઓકે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.